નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુપ્રીમ કોર્ટ દ્વારા લોકશાહી બચાવવા માટે ઇલેક્ટ્રોલ બોન્ડ ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જેને લઈને ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો હોવાના કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા સયાજીગંજ ખાતે ભાજપના ગેરકાયદેસર ફંડના વિરોધમાં પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસ દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે છેલ્લા 5 વર્ષમાં કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું તેની વિગત જાહેર કરવાનો પણ એસબીઆઈને આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે પાછલા 5 વર્ષમાં ભાજપે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી 16,518 કરોડનો ફંડ મોટી મોટી કંપની પાસેથી મેળવ્યું છે, જેમાં ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવેલ હોવાનો યુથ કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. યુથ કોંગ્રેસે જેના વિરોધમાં આજે સયાજીગંજ ખાતે વિવિધ કાર્યક્રમ રાખ્યા હતા, જેમાં યુથ કોંગ્રેસના પ્રમુખ હેરી ઓડ, પવન ગુપ્તા, અરબાઝ પઠાણ, નિખિલ સોલંકી, આશીષ કોટડિયા સહિત 5 લોકોને સયાજીગંજ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
ગઈકાલે જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો લીધો તેમાં ઇલેક્ટ્રોન બોન્ડને નિસ્થાપિત કરવામાં આવ્યું છે, કારણ કે આ ઇલેક્ટ્રોન બોન્ડ 2018થી 2023 સુધી 5 વર્ષની અંદર આ ભાજપ સરકારે 75% ફંડ મેળવ્યું હતું, એટલે કે 6500 કરોડ કરતાં વધારે ફંડ આ ભાજપ સરકારને મળ્યું છે. દેશનું મોટામાં મોટું સ્કેમ ગણાય તો આ ઇલેક્ટ્રોન ફંડના માધ્યમે આ ભાજપ સરકારે કર્યું છે અને સુપ્રીમ કોર્ટે જે આને પર પ્રતિબંધ લાદ્યો તેનાથી પર્દાફાશ થયો છે ભાજપ સરકારનો. અને આ મોટા મોટા ઉદ્યોગપતિઓ અને કંપનીઓ પાસેથી આટલું હજારો કરોડનું ફંડ લઈને આ ભાજપ સરકાર ફક્ત અને ફક્ત આ ઉદ્યોગપતિઓને ફાયદો કરાવતી હતી અને જે રીતે ઉદ્યોગપતિઓને આ જે રીતે વિધાયકોને ખરીદવામાં આવતા હતા હજારો કરોડ રૂપિયા, તે હજારો કરોડ રૂપિયા ક્યાંથી આવતા હતા તેનો પર્દાફાશ થયો છે. આ ઇલેક્ટ્રોન બોન્ડના માધ્યમથી આ ભાજપ સરકારે દેશનો મોટામાં મોટું સ્કેમ કર્યું છે અને સુપ્રીમ કોર્ટે તેનો પર્દાફાશ કર્યો છે.
સર્વોચ્ચ ન્યાયાલયનો જે ચુકાદો આવેલો છે એ ચુકાદાને ધ્યાનમાં લઈને બરોડા કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહેલું છે કે જે પ્રમાણે સર્વોચ્ચ ન્યાયાલયે ચુનાવી બોન્ડની સ્કીમને અનકોન્સ્ટિટ્યુશનલ ઘોષિત કરેલી છે, એટલે આ સાબિત થયું છે આજે લોકતંત્રમાં કે ભારતીય જનતા પાર્ટી દેશમાં ભ્રષ્ટાચારને સમર્થન કરે છે, અંબાણી અને અદાનીને સમર્થન કરે છે. એના વિરુદ્ધમાં આજે અમે આંદોલન કરીએ છીએ કે સર્વોચ્ચ ન્યાયાલયના ચુકાદાને સમર્થન કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ચુનાવી બોન્ડ માધ્યમથી જે કરોડો રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે એના વિરોધમાં બરોડા કોંગ્રેસ આજે આંદોલન કરી રહી છે અને આંદોલન કરશું, કારણ કે સર્વોચ્ચ ન્યાયાલયે દેશના સંવિધાનની રક્ષા કરી છે, દેશના ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પારદર્શિતાની રક્ષા કરી છે. એસે માટે આજે ભારતીય યુવા કોંગ્રેસ આંદોલન કરી રહી છે.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.